નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલોલના ભાટ ગામ નજીક વીજ કરંટ લાગતા બે યુવકોના મોત નિપજવાની દુર્ઘટના સામે આવી છે. હાલોલથી બોડેલી જતા રસ્તા ઉપર ભાટ ગામ પાસે એક ઢાબાની અંદર આ ઘટના બની છે અને લાઇટનો બલ્બ બદલવા જતાં વીજ કરંટ લાગ્યો હોવાથી મોત થયો હોવાની પ્રાથમિક વિગતો મળી હતી. જેની અંદર એક યુવકને સારવાર માટે તાત્કાલિક બોડેલી ખસેડવામાં આવ્યો હતો, પરંતુ ડૉક્ટરે આ બંનેને મૃત જાહેર કર્યા હતા. આમ પાવાગઢથી બોડેલી જતા રસ્તા ઉપર આવેલા ભાટ ગામ નજીક, ભાટ નજીક ઝરી ગામ આવેલું છે અને ત્યાં આ ઘટના બની છે, જેના કારણે નાનકડા એવા ગામની અંદર અને આજુબાજુના ઢાબાઓની અંદર શોક છવાઈ ગયો છે. ઝરી ગામે આવેલા દેશી ઢાબા ઉપર એક ઢાબાની અંદર વીજ કરંટ લાગતા બે યુવકોના મોત નીપજ્યા હતા. ઢાબાના માલિકને સવારે વીજ કરંટ લાગતા બાજુના ધાબામાંથી બીજો એક યુવક તેને બચાવવા જતાં તેનું પણ મોત નીપજ્યું હતું. હાલોલ બોડેલી નેશનલ હાઈવે ઉપર શિવરાજપુર નજીક ઝરી ગામે આવેલા દેશી ધાબામાં આજે સવારે વીજ કરંટ લાગતા બે યુવકો મોતને ભેટ્યા છે. દેશી વેજ નોનવેજ ધાબા હોટલનો માલિક શૈલેષભાઈ પૂનમભાઈ રાઠવા પોતાના હોટલની પાછળની સાઈડે બલ્બ બદલવા ગયો હતો તેવું જાણવા મળે છે અને તેને વીજ કરંટ લાગતા તે એકદમ તરફડવા લાગ્યો હતો, જેને દેખી અને તેની બાજુમાં જ રહેતો વિનોદભાઈ રાઠવા તેને બચાવવા માટે દોડ્યો હતો, પરંતુ વિનોદને વીજ કરંટની જાણ ન હોવાથી તેને શૈલેષનો હાથ પકડી તેને બચાવવાનો પ્રયાસ કરતા તેને પણ કરંટ લાગ્યો હતો, જેના કારણે બંને યુવકો મોતને ઘાટ ઉતરી ગયા હતા, જેના કારણે ચકચાર મચી જવા પામી છે. આ રોડ ઉપર આપણે જોવા જઈએ તો વાત કરીએ તો પાવાગઢથી શિવરાજપુર જાંબુઘોડા જતા રસ્તા ઉપર આવા અનેક દેશી ઢાબાઓ આવેલા છે અને નજીકમાં જાંબુઘોડા અભયારણ્ય આવેલું છે. ભાટ પણ ઇકો ટુરિઝમ છે, જેના કારણે પ્રવાસીઓ અહીંયા સમગ્ર મધ્ય ગુજરાતમાંથી વડોદરા, અમદાવાદ, ભરૂચ અને આ સાઈડે બોડેલી, છોટાઉદેપુરથી ઘણા બધા લોકો વેકેશનની મજા માણવા માટે અને આ વિસ્તારની અંદર ચાલતા દેશી ઢાબાઓની અંદર મકાઈના રોટલા અને લસણની ચટણી આ અહીંયાનું પ્યોર ખૂબ જ ફેમસ ડીશ છે, જે ખાવા માટે પણ અને ઇકો ટુરિઝમ હોવાથી જંગલના રોમાંચનો આનંદ માણવા માટે પણ આવતા હોય છે. ત્યારે આવા અનેક ધાબાઓ અહીંયા ચાલે છે અને જાણવા મળતી વિગતો અનુસાર આ તમામ ધાબાઓ એ ગેરકાયદેસર હોવાની પણ એક ચર્ચા ઉઠવા પામી છે અને તંત્ર દ્વારા આ ધાબાઓની કોઈ ખરાઈ કરવામાં આવતી નથી અને ઠેર ઠેર આવા ધાબાઓ જોવા મળે છે. બિલાડીના ટોપની જેમ આ રસ્તા ઉપર અનેક ધાબાઓ જોવા મળે છે. ત્યારે આ એક ઘટના એ બોડેલી નેશનલ હાઈવે ઉપર શિવરાજપુર નજીક ઝરી ગામ પાસે આવેલા દેશી ઢાબાની અંદર બની છે. આ દેશી ધાબા શિયા ધાબાની અંદર એના માલિક શૈલેષભાઈ પૂનાભાઈ રાઠવાને આજે વહેલી સવારે કંઈક કામ કરવા જતાં લાઇટનો વાયર તેમના હાથને અડી જતા આ દુર્ઘટના બની હતી અને જેને બચાવવા જતાં બાજુમાં રહેતા વિનોદભાઈ રાઠવાને પણ કરંટ લાગ્યો હતો, જેના કારણે બંનેનું મોત નીપજ્યું છે. આ કરંટ લાગવાનું કારણ પણ તપાસનો વિષય છે એવું જ લોકચર્ચામાંથી જાણવા મળી રહ્યું છે કે ગેરકાયદેસર રીતે વીજ ઉપકરણો ચલાવવામાં આવતા હોય છે અથવા તો ગેરકાયદેસર રીતે, ખોટી રીતે વીજ કનેક્શનો ડાયરેક્ટ લઈ અને આ વાયર છૂટો હોવાથી પણ એના કારણે પણ કરંટ લાગ્યો હોવાનું એક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. પાવાગઢ પોલીસ તાત્કાલિક બનાવની જાણ થતાં ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને પાવાગઢ પોલીસે હાલમાં તો અકસ્માત મોતનો ગુનો નોંધી અને આ શૈલેષભાઈ પુનાભાઈ રાઠવા તથા વિનોદભાઈ પુનાભાઈ રાઠવાના મૃતદેહને કબજે કરી અને તેમનું પીએમ કરી અને પરિવારજનોને સોંપવાની તજવીજ હાથ ધરી છે અને અકસ્માત મોતનો ગુનો નોંધી અને બનાવની તલસ્પર્શી તપાસ હાથ ધરવામાં આવી છે. લક્ષ્મણ રાઠવા સાથે DB live news, Pavagadh.